જયરાજસિંહને ડર લાગે છે કે હું જેલની બહાર આવીશ તો તેની કારકિર્દી છે તે ખતમ થઈ જશે. નમસ્કાર દોસ્તો, સતત ચર્ચામાં રહેતું gondal છે તે વધુ એક વખત ચર્ચામાં આવ્યું છે અને આ વખતે ધડાકો કર્યો છે ગોંડલના જયરાજસિંહ જાડેજાની સામે ગણાતા નિખિલ દોગાએ. જી હા દોસ્તો, તેણે કહ્યું છે કે હું જેલની બહાર આવીશ તો જયરાજસિંહની કારકિર્દી ખતમ થઈ જશે. આ ડર જયરાજસિંહને હતો, પરંતુ હું કોઈથી ડરતો નથી. લાંબા સમયથી gondal છે તે સતત ચર્ચામાં રહે છે. એ પછી દલિત યુવક રાજુ સોલંકી પર હત્યાનો પ્રયાસ હોય કે જાટ યુવાન અમિત જાટની રહસ્યમય મોત હોય કે હાલમાં જ થયેલી પાટીદાર યુવક અમિત ખૂંટની આત્મહત્યાનો કિસ્સો હોય કે પછી અલ્પેશ કથિરિયાની રેલી પર હુમલો હોય, આ તમામ મુદ્દે ગોંડલમાં છે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. અને હવે જયરાજસિંહ સામે વધુ એક વખત પડકાર ફેંક્યો છે નિખિલ રમેશભાઈ દોગાએ. આ એ યુવાન છે જેના ઉપર સોથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેણે દસ વર્ષ સુધી જેલમાં રહ્યા છે અને જેની ઉપર જયરાજસિંહની હત્યા માટે જેલ તોડીને ભાગવાનો તેમના ઉપર આરોપ છે. તેણે આજે ડિજિટલ ભાસ્કરને એક ઇન્ટરવ્યુ આપ્યો છે અને સૌથી મોટા ધડાકા કર્યા છે. શું કહ્યું છે નિખિલ દોગાએ, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. ગોંડલના દબંગ નેતાની છાપ ધરાવતા જયરાજસિંહ જાડેજાને અને પટેલ યુવાને પડકાર્યા છે અને આ પટેલ યુવાન છે નિખિલ દોગા. જી હા દોસ્તો, આ નિખિલ દોગા છે તે હાલ સુરતની અંદર છે. મનાઈ રહ્યું છે કે તે તડીપાર છે, તેના કારણે તે ગોંડલમાં નથી આવતા, પરંતુ સુરતમાં યુદ્ધ એજ કલ્યાણ નામનું ગ્રુપ ચલાવે છે. પરંતુ આજે તેણે ભાસ્કર ડિજિટલ ભાસ્કરને જે ઇન્ટરવ્યુ આપ્યું છે તેમાં ખૂબ મોટા ખુલાસા કર્યા છે. તે jayrajsinh jadeja સાથે સમાધાનની વાત હોય કે કેમ, jayrajsinh jadeja સાથે તેની મુલાકાતની વાત હોય કે કેમ, તેના ઉપર જે લેન્ડ ગ્રેબિંગ અને અન્ય કેસો થયા છે તેના વિશે તેનું શું કહેવું છે, તેણે જેલ તોડીને શું કારણે ભાગ્યા છે તેનો ઉલ્લેખ કર્યો છે. મતલબ કે એક વિસ્તૃત તેણે આ ઇન્ટરવ્યુની અંદર ખૂબ મોટા ખુલાસા કર્યા છે. તો શરૂઆતથી જ શરૂ કરીએ કે શું શું નિખિલ દોગાએ ખુલાસા કર્યા છે. તેને પહેલો સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં આપ ગોંડલથી ચૂંટણી લડવાના છો કે કેમ? આ સવાલના જવાબમાં નિખિલ દોગાએ કહ્યું હતું કે જી હા, સો ટકા હું આવીશ, જો મારો સમાજ કહેશે, મા અઢારે વર્ણના લોકો કહેશે અને મારું ગ્રુપ યુદ્ધ એ જ કલ્યાણ જો આ લોકો કહેશે તો હંડ્રેડ પર્સન્ટ હું ગોંડલમાંથી ચૂંટણીમાં ઝંપલાવીશ. આવું નિખિલ દોગાએ કહ્યું છે. બીજું તેણે એ કહ્યું છે કે jayrajsinh jadeja કહેતા હતા કે ગોંડલની અંદર મારા અને મારા પરિવારને જ ટિકિટ મળે. આ સવાલના જવાબમાં નિખિલ દોગાએ કહ્યું છે કે કોઈના બાપુજીની પેઢી નથી, આ તો પાર્લામેન્ટરી બોર્ડ અને મોદીજી નક્કી કરે છે. કોઈના બાપની પેઢી નથી કોઈના બાપુજીની કે ટિકિટ મને જ મળવી જોઈએ ને મારા જ પરિવારને મળે. અને હું અત્યારે સુરતની અંદર છું, મારે gondal નથી જઈ શકાય તેમ, જો મને પરમિશન મળશે ત્યાં જવાની ત્યારે સાચી ખબર પડશે. ત્રીજો સવાલ એ હતો કે નિખિલ દોગાને કોનો સપોર્ટ છે? તો તેણે કીધું કે તેને કોઈ મોટા માથાઓનો કે અન્ય કોઈ સપોર્ટ નથી, પરંતુ અમરગીરી બાપુનો સપોર્ટ છે અને તેને કોઈ પાસેથી અત્યાર સુધી ફંડ ફાળો પણ નથી લીધો, કોઈ પાસેથી પૈસાય નથી માંગ્યા, કોઈના પૈસા ઉઘરાવાય નથી. હા, પાંચ પચીસ રૂપિયા છે તે દોસ્તો પાસેથી અન્ય લોકો પાસેથી લીધા હશે તો એ રૂપિયા પણ અમે ચૂકવી દીધા છે, અમે કોઈનો પણ એક રૂપિયો નથી લીધો, આવું નિખિલ દોગાનું કહેવું છે. વધુમાં તેણે જણાવ્યું હતું કે જયરાજસિંહને બીક લાગે છે કે હું ચૂંટણી લડીશ તો તેનો કાર્યકાળ છે તે પૂરો થઈ જશે. જયરાજસિંહ જાડેજાને એવું લાગતું હતું કે હું પાટીદાર છું, મારા યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપમાં કોળી, દલિત તમામ વર્ગના લોકો છે તે જોડાયેલા છે, જેના કારણે જયરાજસિંહની સાથેની આ દુશ્મનીનો તેણે ખુલાસો કર્યો છે કે મારે બીજો કોઈ વાંધો નથી, પરંતુ તેને એવું લાગતું હતું કે હું બહાર આવીશ તો તેની કારકિર્દી પૂરી થઈ જશે અને તેના કારણે જ એને વાંધો પડ્યો છે, બીજો કોઈ જ વાંધો મારે નથી. સવાલ એ પણ હતો કે શું તમે ક્યારેય જયરાજસિંહને મળ્યા છો કે કેમ? આ સવાલના જવાબમાં નિખિલ દોગાનું કહેવું છે કે બે વખત જયરાજસિંહે તેમને તેના ઘરે બોલાવ્યા હતા, તાલુકા પંચાયતની ઓફર કરવામાં આવી હતી, પરંતુ મેં એ ઓફરને ઠુકરાવી દીધી છે. જયરાજસિંહ જાડેજા સાથે નિખિલ દોગાની સમાધાનની વાતને લઈને નિખિલ દોગાએ કહ્યું છે કે મારો કોઈ વાંક નહોતો, એને ડર હતો કે હું ચૂંટણી લડીશ અને તેની કારકિર્દી પૂરી થઈ જશે, તેના કારણે તેણે મારા ઉપર અનેક ગુનાઓ છે તે દાખલ કરાવ્યા હતા અને જેના કારણે જ સમાધાનનો કોઈ પ્રશ્ન નથી રહેતો. તેણે એવું પણ કીધું છે કે તેણે ખૂબ બધા અમારા ઉપર દમન છે તે ગુજાર્યા છે, તેણે અનેક કેસો કરાવ્યા છે, મારા ગ્રુપ મને અને મારા ગ્રુપના લોકોને ભારે મુશ્કેલી પડી છે, અમે એ ભરપાઈ નહીં કરી શકીએ, એટલી મોટી અમને નુકસાની થઈ છે. જેલમાંથી ભાગવાને લઈને પણ નિખિલ દોગાએ જવાબ આપ્યો છે કે જયરાજસિંહને હું જેલમાંથી મારી સારવાર કરાવવા માટે ભાગ્યો હતો, પરંતુ ગોઠવણ થઈ ચૂકી હતી અને મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યો કે જયરાજસિંહની હત્યા માટે હું જેલમાંથી ભાગી ચૂક્યો છું, પરંતુ એવું નહોતું. હું જેલમાંથી ભાગ્યો હતો, પરંતુ મારી સારવાર માટે ત્યાંથી ફરાર થયો હતો, પરંતુ મારા ઉપર અન્ય જ કાવતરું રચી દેવામાં આવ્યું અને આરોપ લગાવી દેવામાં આવ્યા હતા. એમનું એ પણ કહેવું હતું કે જ્યારે હું જેલમાંથી ભાગ્યો હતો ત્યારે ભુજથી ભુજ હોસ્પિટલથી હું નૈનીતાલ પહોંચ્યો હતો. નૈનીતાલમાં હોટેલની અંદર બીજા કે ત્રીજા જ દિવસે મને પોલીસે પકડી લીધો હતો. મેં જેની પાસેથી મોબાઈલ લીધો હતો, કાર્ડ લીધું હતું, એ પોલીસની સર્વેલન્સમાં હતું અને તેના કારણે જ પોલીસે મને પકડી લીધો હતો. દોગાએ ખોડલધામના નરેશ પટેલને લઈને પણ ખુલાસો કર્યો છે કે તેને એવું કહેવામાં આવ્યું હતું કે શું નરેશ પટેલ છે તે તમને સપોર્ટ કરે છે કે કેમ? ત્યારે નિખિલ દોગાનું કહેવું હતું કે નરેશ પટેલે જ્યારે મારી ઉપર ગુસ્સી ટોકની કલમ લગાવવામાં આવી હતી ત્યારે નરેશ પટેલે તમામને ભેગા કર્યા હતા, મને જાણકારી મળી હતી, પરંતુ ભેગા કરવાથી શું થાય એનું કોઈ રિઝલ્ટ નહોતું મળ્યું અને તેણે મને એવું કહ્યું હતું કે ચિંતા ન કરતો, પરંતુ એ કહેવાથી શું થાય? મારે ત્યારબાદ તેની સાથે કોઈ વાતચીત નથી થઈ. તો ખોડલધામના નરેશ પટેલ અંગે પણ તેણે ખૂબ મોટું સ્ટેટમેન્ટ છે તે આ ભાસ્કરને આપ્યું છે, ડિજિટલ ભાસ્કરને. વધુમાં તેણે શું કહ્યું છે એ જોઈએ તો તેણે પાટીદાર નેતા અને પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકને લઈને પણ નિવેદન આપ્યું છે કે તેમની ઉપર શું આશા રાખવી. તેમના છોકરાને જાહેરમાં છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા અને આ કેસમાં આખરે સમાધાન થઈ ચૂક્યું હતું. ગોંડલની અંદર એક વ્યક્તિના કહેવાથી બધું જ ઓપરેટ થઈ રહ્યું છે, એ પછી પંચ હોય કે પુરાવાથી લઈને તમામ વસ્તુ છે તે પોલીસને પણ ઓપરેટ કરવામાં આવી રહી છે. ગોંડલમાં અલ્પેશ કથિરિયાને અને તેના માણસો ઉપર હુમલો થયો હતો. હું સુરતની અંદર હતો, હું મને દુઃખ છે કે હું ત્યાં નહોતો, નહીતર હુમલાનો તો સવાલ જ પેદા નથી થતો. ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂની અંદર અમિત ખૂંટની વાત હોય કે અન્ય વાત હોય, અનેક મુદ્દાઓ પર નિખિલ દોગા છે તેણે ખુલીને આજે વાત કરી છે. એવું પણ મનાય છે કે પહેલી વખત આ ઇન્ટરવ્યૂ છે તે નિખિલ દોગાએ આપ્યો છે અને તેને લઈને જ આ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગોંડલ છે તે સતત ચર્ચામાં રહેતું હોય છે અને ખાસ કરીને ગોંડલનો એક પરિવાર છે તે પણ સતત ચર્ચામાં રહેતો હોય છે. એવું પણ મનાય છે કે નિખિલ દોગા છે તેને અને જયરાજસિંહના વચ્ચે ખૂબ મોટો સંઘર્ષ ચાલી રહ્યો છે. નિખિલ દોગા ઉપર સૌથી વધારે ગુનાઓ છે તે નોંધાઈ ચૂક્યા છે, તેની એક ડોનની છાપ છે, સામે jayrajsinh છે તેની એક દબંગ નેતાની છાપ છે. જો કે આગામી દિવસોની અંદર હવે શું થાય છે નવા જૂની તે જોવું રહ્યું, પરંતુ આજ તો નિખિલ દોગાના આ ઇન્ટરવ્યૂને લઈને સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.
આ વિડીયોની તમામ માહિતી ડિજિટલ ભાસ્કરના આધારે લેવામાં આવી છે અને આ વિડીયો માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવા માટે છે, નહીં કે કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવા માટે. ધન્યવાદ.